યદા યદા.
માર્યા હતા, કોઈ રાખ્યું જ નથી ઘરમાં. શું હળગાઈ ના છો?
આપુડો આપણા ઘરે વયા જાય છે ને આપણે કસ કઈ મૂકવાનું છે જેતડા અને જન જગત છોડે સાથ એનું. ગુડ મોર્નિંગ, સુપ્રભાત, શું હાલચાલ? ફરીવાર આપણા એક નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. ને તો પરિવારજનો, હતાની વાર્તા શું હતી ખબર છે? એકદમ એટીકેટીમ તૈયાર થઈ ગયો તો બાબલા દેવો તો ગુચ્ચીના બૂટ, બ્લેક પેન્ટ ને આ ડાઉન શોલ્ડર ટી શર્ટ પહેરીને કેમણા ખસકાઈ મિલે ખબર છે તમને? અત્યારે જવાનું છે બસ સ્ટેન્ડ ને અહીંયા શું પ્લાનિંગ બને છે કન્ટિન્યુ બન્યા બતાવીશ. પણ અત્યારનો માહોલ શું છે, તડકો બહુ પડે છે, કાળો ના પડી દો એનું ધ્યાન રાખવું પડશે. એક મિનિટ આડો હાથ રાખીને હેડું. પ્રોગ્રામ એમ હે ને કે વાયરો બહુ હે બે ત્રણ દીથી, એટલે વાળ દેવા સેટ કરીને જો ને એવા રહેતા જ નહીં, સકલીના માળા દેવા ઉડી ઉડીને આડાવાળા થઈ જાય. હેડ તો તવરો હતું બાઇકમાં તો વાત અલગ છે કે વાળ ફરકતા લાગે તો વાંધો ના, પણ હેડ તો એવો પાછો હોય હેન્ડસમ મુંડાના વાળ આમ તેમ વિખરાયેલા રહે તો ન મજા આવી ને યાર. ક્યારેક તો મને વિચાર આવે કે હું સાબરકાંઠામાં રહું છું, બનાસકાંઠામાં રહું છું, અમદાવાદમાં રહું છું, કાઠિયાવાડમાં રહું છું કે વાવથરાદમાં રહું છું. કારણ કે અમુક ટાઈમે વ્લોગમાં એવી એવી ભાષાઓના શબ્દો આવી જાય છે ને કે ખબર જ નથી પડતી. પણ આ હું રિયાલિટી કહું, હું વાવથરાદનો બંકો છું, અમારા વાવથરાદની અંદર રહું છું અને ઓ એકદમ દેશી ચાલે છે લેંગ્વેજ. પરંતુ તમે થોડા ઘણા મારા વ્લોગ રાજકોટના વિસ્તારના, પાછા થોડા ઘણા ઓમણાલા અમદાવાદ બાજુલા જોવે છે, એટલે એ લોકોને થોડું સારું લાગે એના માટે ઓલી લેંગ્વેજ યુઝ કરવી પડે. કે મારો બાન ઘરથી હેડતો હતો, આ તો આને ભાઈને છે ને એક બીમારી થઈ ગઈ છે, twenty four by seven mobile use કરવાની. ના તો ગુરિયો, હા હા હા, એકડો બગડો લેજો. આ તો ફ્રી ફાયર રમે પાછો. શું થશે આ દેશનું? મિત્રો પર્સનલ દુકાને આવી ગયા હતા ભગવતી પ્રોવિઝન હતા, ખજૂરભાઈ આવ્યા હતા. અહીંયા અમારા હેન્ડસમ મિત્ર મળી ગયા. શું કેવું ચેતનભાઈ, મજા મજા?
મજા મજા, એકદમ મજા આવે ભાઈ.
તો બસ આ કનુજી
ખજૂરભાઈ નું તેલ વેચાય કે નહીં વેચાતું?
વેચાયેલા તેલ વેચાઈ ગયું ખજૂરભાઈ. થોડા વાળ સેટ કરીને રોલા સોલા તમારા આવ્યા હતા ને. સલીમભાઈ ને શું પ્રોબ્લેમ છે? તમે પ્રોબ્લેમ હોભળો ખાલી. શું છે સચિન?
અરે તમારા મિત્ર, હું બ્લોગ જોતો જતો હતો ને કઈ ધ્યાન ના રહ્યું, મારા પગમાં કાચ વાગી ગયો યાર.
ખા માતાના
અરે જવું માના બસ.
એવું એમ? હા સાચું, આને એવું થઈ ગયું મિત્રો. હેડ તો હેડ તો મારા વ્લોગ જોતો હશે, ઇન્સ્ટાગ્રામ ગોદાવતો હશે, મારો વ્લોગ આવ્યો છે, આખો વોચ કરવા ગયો છે વ્લોગ. મારો આખો વ્લોગ વ્લોગ વોચ. સલીમ ને એવો પ્રોગ્રામ બની ગયો કે આ પછી પગ શું છું કાચ વાગ્યો અંદર, કાચ પહી ગયો કચ દડીને. કારણ કે ભાઈ મારા વ્લોગ જોતા હતા, રોલા સોલા કરતો હતો, મને સપોર્ટ આપવામાં ના આપવામાં એનો સપોર્ટ નીકળી ગયો. <laughs> જીગો જો જીગો હેન્ડસમ બોય. હા હા, જીગા જ નાઈન આવ્યો હતો ને ભાઈ? હા,
બે વખત ના આવ્યો.
ઓ લાલો. તો મિત્રો હવે હું નાસ્તો મંગાવ્યો છે, નાસ્તો આવી જાય સિરાઈ નાખું અને પાછા દેખો ખાલી લાગે હેન્ડસમ બોય. આહા આહા.
ભાઈ, સફરજન સસ્તું છે પણ એક બે દાડા મોઘો થઈ જાય છે.
વાલેકુમ અસ્સલામ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. બોલો.
એક બે મહિના લાગી શકે. હવે ફોટોનું થઈ ગયું ને મારા હેન્ડસમ મિત્ર સાથે અમે આવી ગયા હતા તરબૂચ ખાવા. અહીંયા જો તમે, જોરદાર કટિંગ થઈ રહ્યું છે ને. આ જો, હે ચકોડી હાટું લાવ્યું છે. શું કહેવાય? બીબલું લાવ્યું. ના પાડે એ બ્લોગ મને નાખતો ભાઈ, એ મારા ઘરને તો બ્લોગ બ્લોગ મને નાખતો મારો ભાઈ. આ તો ખાલી આહા આહા રોલા સોલા ભાઈ ભાઈ, જુઓ તો ખરી. આહા, જુઓ તો ખરી. આમ બેહવા જેવો ગભે ચકુડા. આહા, લાલો. હાજી ભાઈ લોગ, એટી કેટી વીઆઈપી એટલે ખસકે મિલે તો કેળા હોમન ભૂકી ગયા હતા અત્યારે બેપરાલ. બેપરાલ એટલે કે અમારા પડોશી પ્રખ્યાત ગામડે ગેળા ખસકાઈ મિલે ને થોડોક જ દૂર છે. ગેળા અંદર વીઆઈપી એન્ટ્રી થઈ ગઈ છે ને દાદાના દ્વારે ભોગો અમે થોડો સમય બાકી છે. બંને કેવું લાગે? હું મારું ભાઈ ફાઇન ફીલ થાય ને બાઈક માથે. એ બંકો ગાડી ને તો પગ ના મેલે, એ અત્યારે મારો ભેગો બાઈક માથે આવ્યો છે. પોઝ મારો પોઝ. હેલો રોલા સોલા. તો દર્શન કરી વાળા ને હવે પ્રદર્શન કરવા ખસકાઈ મિલ્યા. રોલા સોલા કરતા ભાઈ ભાઈ રો બે બંકા મેં રોલા સોલા કરેલા. અમે એમના વિડીયો માં આવી ગયા, એમ જોતા હોય તો કાઢી નાખો, કારણ કે અમે વાયરલ થઈ જશે. એકચ્યુઅલી અમારે એક તો ફોલોઅર્સ ઓછા અને નાના માણસો થઈ ગયા અને એ લોકો એક તો મોટી મોટી હસ્તીઓ વાયરલ કરી નાખે. એ દાદાના દર્શન કરી મેલ્યા હે ને હવે અમે ખસકાઈ મેલ્યા હે ને હવે ઝોલા આવે હે બાઇકમાં જોરદાર, કારણ કે ડ્રાઈવર અમારો બહુ હેવી મોણા હે. અને હવે જેતરા પુગાડે તો હોમ હે. બાકી શૂટ અહીંયા આગળ કરી વાયું હે. સારું લોકેશન હતું. આ થોડા ચડે લીલા ઝાડખા બતાવતા હતા અને આ ખેતરે ભાઠા પડ્યા હતા. તો વીઆઈપી ગાડી નીકળી ગઈ છે ને અમે હવે ખસકાઈ મેલ્યા. હા, બંના જાન તમે બેસી દો, પેલા બેસી દો. આ રહ્યો મારો ખીચામાં મારો મોબાઈલ. તો તો હવે આ જુઓ સફરજન જુઓ ખાલી તમે લાગી. હવે અમે ખસકાઈ મેલ્યા. હા, પર્સનલ ગામડે અલા આગળ ખસો અને હવે રોલા સોલા કરી નાખશો અહીંયા જઈને. ગેળા દાદાના દ્વારા દર્શન કરી અને હવે જરા હા પર્સનલ ગામડે એટલે જેતડા. અને જે લોકો પૂછતા હોય કે તમે ક્યાં ના છો, હું તમને બધાને જણાવી દઉં કે હા, અમારા ગામનું નામ છે જેતડા. લાગણી ને થરાદની વચ્ચો વચ આવ્યું છે. કોઈને રોલા સોલા કરવું હોય તો ટોણા હાર પોગી દાદો, બાકા જીપ સમરા કાઢી દેશે. બગીચા હી બગીચે ભાઈ, રોડ ઉપર તો હરિયાળી છે ને. તમે કેટલી વાર ગયેલા હેડતા ગયા છો ટોટલ? આમ કેજો વાવ થરાદ મોસ્ટ ઓફ બ્લોગ જોતા હશે. ઓકે, રોલા સોલા કરી આલે. આપુડો ને આપણા ઘરે વયા જાય છે ને આપણે કસ કઈ મૂકવાનું છે જેતડા. અને સામે જુઓ તમે ખાલી, આ હા પથરા જુઓ, લાઈન સર ગોઠવી દીધા છે. અહીંયા વાડ કરી વાળી છે પથરાની, અમીરી બતાવી નાખી ને કાકો ને બે અહીંયાના મિત્રો તાણે હાલીને દાયરા છે. અને આપણે હવે આપણા આયા ભૂસા નો આપણા પ્રશ્ન ગામડે ખસકાઈ મિલ્યા. સુકો કાકા મોજ હોય. આ જો આગળ જાય રહી છે રિક્ષા નોણી.
સખા સુદામા કે કૃષ્ણ.
पंचाली के
धर्म संस्थापन यदा यदा हि धर्मस्य।
सत्य के समक्ष असत्य का।
ભાઈ, સ્કૂલની અંદર મહાભારત થવા માંડ્યા, ડરનો માહોલ બની ગયો આખો.
દાદા ટપકી ગયા. તમે કોઈ એમ ચાલે? અમે ડિગ્રીઓ લીધી છે, તમે કોઈ એમ નહીં ચાલે. રેડી લાકડા તૈયાર કરો, દાદાને મોહણીએ ભેગા કરવાના.
પ્રોગ્રામ ડન ને ખસકાઈ મિલ્યા ઘરમાં હે ને. ઓ ભાઈ, શું એન્જોય કર્યું છે, ના પૂછો વાત. સરકારી નથી ને એટલે.